रहा है? एक नंबर कौन लग रहा है? अरे नहीं हो रहा है मेरे से.
તો તાકાત લાગે. Good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં છો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ગાઈસ, અત્યારે વાગી ગયા છે બાર. મારો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. ખુશીને કંઈક કામ છે એટલે કે થોડી વાર રહીને જાઓ. ખુશી, ક્યાં જવાનું છે પહેલા?
શાક માર્કેટ
ઓકે, ફટાફટ કામ પતાવી લે,
શાક લઈ લો.
તો પછી બી મારે બી લેટ થાય છે તો હું બી નીકળું.
પતી ગયું, શાક લેવા તો નહીં હો રહા હૈ મેરે સે.
ઓકે, તો તાકાત લગાય ને, તું ખાતી નહીં.
અરે તાકાત નહીં, આટા ઊંધા થઈ ગયા હતા.
મારી બેગ લીધી?
આવી રીતે રખડાઈ દીધી તમારી બેન.
કેમ? કઈ ખુશીમાં?
ખુશી નહીં, ખુશી હા. ઓકે, સમજણ પડી.
લિફ્ટ બોલાય, ચાલ ફટાફટ.
મને લઈ જશો ને જોડે તમારે કામે?
ક્યાં લઈ જાઓ?
તો હું તમારી બેગ પકડીશ, પછી તમારી બોટલ પકડીશ, તમારે ખાલી આમ આમ ચાલવાનું છે.
બરોડા લઈ જાઓ? હાય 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 હાય, આમ થોડુંક એસિસ્ટન્ટ આયા,
એમ કહેવાનું અમારા આસિસ્ટન્ટ, પર્સનલ સેક્રેટરી છે.
Personal secretary.
પછી તમારે ઘરે એવું કરવાનું, હું ખાલી ચાલીશ આમ, તમારા પાછળથી ખાવા લઈને આવવાનું જાઓ.
અરે
એવું ના બોલાય,
કેમ? પતિ પરમેશ્વર કહેવાય એવું કહેવાય? હે, કહેવાય એવું?
ના કહેવાય.
તો પછી શું કામ કીધું?
એ તો બોલાઈ ગયું મસ્તી મસ્તીમાં, બાકી રિયલમાં તો ના બોલાય. એવું કરાય નહીં, બોલાય નહીં, કરાય નહીં.
હમ આજ મસ્ત લાગી રહી ટી શર્ટ તને. ટી શર્ટ બી મસ્ત લાગે.
પોતે હીરો બનીને જાય છે બીજી ખુશીને મળવા.
હે, ક્યાં હીરો બન્યો લ્યા?
પોતે હીરો બનીને જાય છે, હીરો તો હા તો એટલે તો કહું છું હું જોડે જ આવી રહી છું.
આ હીરો લાગી રહ્યો હું. હા તો આય ને પણ
કોઈ નામ જ ના લે તમારું, ખબર? આઈ જ બને છે, આઈ જ બનશે.
આઈ જ બનશે કે એની માના ખુશી આઈ જ છે કે.
આ ખોલો ને,
જોવા તો ખરી, કોઈ કોઈ જોવા તો ખરી.
આંખો કાઢ નાખો એનું.
આંખે નિકાલ કે
ગોટિયા ખેલુંગા ગોટિયા.
ગોટિયા.
હા ના, ખોલો ને લો.
શું એટલે ખુલ્લી તો છે, ખોલ જોરથી.
તો બનીને
શું હીરો બન્યો? જૂનો શર્ટ પહેર્યો, જૂનો પેન્ટ પહેર્યું, જૂના શૂઝ પહેર્યા.
હીરો જ બને. કઈ બી ફેંકા ફેંક ના કરો.
હા તો જૂનું તો પહેર્યું.
કશું જૂનું નહીં પહેર્યું, નવું નવું જ પહેર્યું હોય, નવું નવું જ પહેર્યું હોય, નવું જ તો.
હે, ક્યાં નવું નવું પહેર્યું?
આજ પાણીપુરી બનાવવાની,
તો શું? હા તો શું ચડ્ડો પહેરીને જવું ઓફિસે? હું
છેડો પહેરીને જાઓ
ચડ્ડો ને સેન્ડો પહેરીને જવું, બરાબર ને?
ના તો એ મસ્ત લાગશે.
<laughs>
તો કેટલા વાગે આવવાનું છે નિકેશને એમને ખબર છે. આજે એમને કદાચ બરોડા જવાનું થશે તો એ બરોડા જશે, અને બરોડા જશે તો રાત્રે આવશે ને બરોડા નહીં જાય તો મને મૂવી જોવા લઈ જશે.
રાત્રે આવીશ. યસ,
યસ, પાક્કું ને?
યસ, બરોડા નહીં જવું તો લઈ જઈશ.
ઓકે ડન. કઈ નહીં, ફટાફટ શાક લઈ લઈએ અને
મને આ ખબર નહીં, સવાર સવારમાં લીંબુ જ પીવાની ઈચ્છા થઈ.
લા સવાર નહીં, બપોર પડી, સવા બાર થયા.
એટલે મારા માટે સવાર જ છે હજી.
મારા માટે એમ તો સવાર જ છે. તો ફટાફટ અમે પહેલાં શાક લઈ લઈએ, પછી તમારી તમે નિકેશ સાથે જોડાયા રહેજો. નિકેશ તમને કનેક્ટેડ રહેશે તો, નહીં તો કામમાં ને કામમાં તો એ ભૂલી જશે. કાકા આવું કરવાનું, કાકા
કાકાને રોંગ સાઈડમાં જવું હતું, પણ કાકાએ ખબર નહીં ગલતી સે આ સાઈડ લઈ લીધી.
એક્ટિવા લઈને ઊભા જ રહી ગયા, સામે ગાડી સામે જ ઊભા રહી ગયા. કઈ નહીં, ફટાફટ જઈએ હવે. જેમ બે જશે.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
આટલું બધું શાક લીધું.
હે આજો, ટાટા બાય. બરોડા જઈશ તો સાંજે લેટ આવીશ.
હા
બરોડા જઈશ તો રાતે લેટ આવીશ.
ઓકે, ધ્યાનથી, ટાટા.
બાય. ગાઈસ, ફાઇનલી હું અત્યારે આવી ગયો છું ઘરે અને અત્યારે અમારો પ્લાનિંગ છે મૂવીનો. ખુશીએ પહેલાંથી પ્લાનિંગ કરીને રાખ્યું હતું કે ભાઈ મૂવી જોવા જઈશું આવીશું એટલે, હે ને? કયું મૂવી જોવાનું છે? કયું?
હનુમાન, હનુમાન.
હનુમાન.
હમ
સો ચલો.
ગાઈઝ, શું ઊભી રહે એટલે હેર હર્ષકા કરો પછી જ ચાલુ કરું એમ. એક નંબર જ લાગો છો.
ફરીથી કર,
ફરીથી નહીં થાય, આજ છે જે છે યાદ છે, નહીં થાય.
ફરીથી કર. કઈ નહીં તો, કઈ નહીં તો
તો અમારા લોકોને મૂવી જોવા જવાનો હતો, પણ થયું કેવું કે અમે ગયા પણ શો કેન્સલ થઈ ગયો, મૂડ ઓફ કરી નાખ્યો.
ધબડકો છે, મૂડ ઓફ કરી નાખ્યો.
એટલે નિકેશ કહે કે નિકેશ ઘરે આવીને એવું કહી દીધું કે મારે વ્લોગ નથી બનાવવો, મારે આમ નહીં કરવો, વ્લોગ ઉપર શું કરવા? મેં કીધું ના પાડો કે આજના વ્લોગમાં કશું છે નહીં, આમ તેમ, કોઈ મારો વ્લોગ નહીં જોવાય. ખરેખર તમે બધા કમેન્ટ કરજો કે જે પણ હશે તમે બધા જોશો કે નહીં જુઓ, હે કમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરજો. બાકી આમાંથી વ્યૂઝ નહીં આવતા,
રિયાંશ હાઈ કર દે, મમ્મી બગાસા ખાય.
આમાંથી વ્યૂઝ આમાંથી વ્યૂઝ નહીં આવતા.
અને શિવ જોવા વ્યૂઝ નહીં આવતા તો જેટલા લોકો જુએ છે એ લોકો તો રેગ્યુલર જુએ છે, એ ઇમ્પોર્ટન્ટ છે ને.
હમ એ બી પોઈન્ટ.
તો પછી તો અત્યારે અમે લોકો એવું વિચારતા હતા કે નિશિવને લઈને કદાચ આંટો મારવા જઈએ, પણ બહાર થોડું ઘણું ઠંડુ ગરમી જેવું વાતાવરણ છે એટલે ઈચ્છા નથી. તો અભી જોઈએ છે, જવાશે તો જઈશું, બાકી નહીં જઈએ. અને આ બે ખબર નહીં શું લવારી કરે.
दो नंबर लग रहा हूँ. એમ કે तुम दो नंबर लग रहे हो.
એક નંબર नहीं लग रहा है, वो दो नंबर लग रहा है. तो एक नंबर कौन लग रहा है? एक नंबर कौन लग रहा है?
अरे
अरे रे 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 रे। और निकेश दो नंबर लग रहा है. और रिया निशिव, निशिव तीन नंबर, तीन नंबर तो बोलना
जीरो और तू जीरो तो
ના
हीरो
ए, एक नंबर. मुंह धो के आजा पहले.
ના
कि मैं हीरो ही लग रहा हूँ, बोल दे.
હીરો.
तू हीरो नहीं, तू हीरोइन है. <laughs> समझी क्या?
<laughs>
हाँ पता
तेरा नाम गलत है रियांश।
रियांशी है तेरा नाम.
नहीं नहीं
हाँ.
ए बोल दे, चिढ़ाओ मत, बोल दे,
श्रीरावण।
ए,
वरना मैं निशु को निशु बोलूंगा, निशु निशी बोलूंगा, बोल दे.
छोटू है छोटू। क्या नाम है तेरा?
तू पिग तू पिग जैसा मुंह क्यों करता है तू?
छोटू छोटू।
તું પીગ જૈસા મુંહ ક્यों કરતા હે?
ભૂલ ગયા. શું બેટા, તારે બોલવું છે? મારા દીકો કશું બોલું એ નો નો નો, રિમોટ નથી છોડવું પણ એને. તો બસ કંઈ નહીં, અત્યારે અમે લોકો છે ને ટાઈમપાસ કરી રહ્યા છે, કેમ કે પાણીપુરી બનાવી હતી ને અમે બહુ વહેલા વહેલા ખાઈ લીધું, કે લાગે સાડા છમાં ખાઈ લીધું.
નવા આવી રહ્યો છે કંટાળો,
તો કંઈ નહીં, કંટાળો હવે શું કરવાનું,
એટલે જોઈએ છીએ ક્યાંક જવાય તો ઠીક
ક્યાંય
પાપા કે
છે.
જવાનું?
પાપા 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 કે તો કે તો નિશુ પાપા
એટલે મેં તો એવું કીધું કે ગાર્ડનમાં નહીં જવું, ગાર્ડનમાં પછી ચાલી ચાલીને ચાલી ચાલીને ચાલી ચાલીને થાકી જવું.
કંઈક આપણે ગેમ રમીએ.
પાપા
ગેમ રમવી તો ગેમમાં શું રમવાનું? કંઈ નવી નવી ગેમ બી નહીં
કે પાપા.
નવી નવી ગેમ બી કેટલી લાવવાની હે રોજ રોજ,
આવતી. તમે બધા અમને કોઈ ગેમ સજેસ્ટ કરજો, કદાચ નિકેશને આવડે એવી.
જે બી મને આવડે એવી. કોકની કમેન્ટ હતી ક ખ ઘ વાળી ગેમ રમો, પણ ના, એટલે આવડે છે પણ હું એમાં થોડો વીક છું એટલે
પણ એ નિકેશને કક્કો જ નહીં આવડતો. કે એટલે બોલો તો ખરા, પણ બોલો ને, તમે વીક છો તો કઈ વાંધો નહીં, જ્યાં સુધી આવડે ત્યાં સુધી બોલો,
ના, શું બોલું? ક ક્યાં
જ્યાં સુધી આવડે ત્યાં સુધી બોલો.
ક ખ ઘ ઘ ચ ઠ
નહીં, મૂવી જોવા ગયા, શો કેન્સલ થઈ ગયો.
અત્યારે રચિતાનો વિડીયો કોલ આવ્યો છે અને વિડીયો કોલમાં એ શું કહી રહી છે આપણે સાંભળીએ.
ચ.
મૂવી.
એક મિનિટ, બોલ તો રચિતા, શું કહે છે?
મૂવી જોઈને.
મૂવીનો શો જ કેન્સલ થઈ ગયો, અમે પહોંચ્યા ને તરત જ.
અમે અત્યારે અત્યારે ઘરે મૂવી બનાવવાના છે.
ઓ.
ઓ તો બસ કંઈ નહીં, તમે આગળ જોતા રહો, ક્યાંય જઈશું તો તમારી સાથે શેર કરશું. ડીશુમ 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 ડીશુમ.
સો ગાઈસ, અત્યારે અહીંયા કઈ બી ચાલી રહ્યું છે
કઈ મેં એટલે એમાં એવું હતું કે નિશુને મારે હળદરવાળું દૂધ પીવડાવવાનું હતું, તો મેં હળદરવાળું દૂધ કર્યું. ઓ રોય ઓ રોય ઓ રોય, દૂધ જ ના પીધું. પછી મમ્મી શું કર્યું, પેલી સૂકી હળદર હોય ને, હળદર ઘસીને પીવડાવી દીધી.
જબરજસ્તી.
ભાઈ જબરદસ્તી, હા જબરદસ્તી, એટલે પીવડાવવી જ પડે.
એવો ભેંક્યો પછી
બહુ જ રોયો. પછી મમ્મી કહે કે આ હળદરવાળું દૂધ કોણ પીશે? મેં કીધું સાચી વાત છે, કોણ પીશે? નહીં કે કામ કર, તું પી જાય. મમ્મી કે હા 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 ગરમ કરીને પી લેવાય, એમાં શું, તમે પી જાઓ. ના બાપા, ફેંકી દે, મારે નહીં પીવું કે. અને શું, હા કોણ પીતું તો
તો ફેંકી દીધું. હા બરાબર છે, એટલું પી લીધું હોત તો.
તમારે પી લેવું હતું ને, તમારા છોકરુને કેવું હતું ને પી લે.
જો પાછળ પેલા બબુની આઈસ્ક્રીમ મસ્ત છે.
એ નિશો કે કે લ્યો જતું રહ્યું.
જો જતું રહ્યું. જો મારા બબુની આઈસ બી બહુ મસ્ત છે ભાઈ.
નિશુને છે ને નિશુને છે ને ખાંસી થઈ ગઈ હતી, એટલે આજે એને જુગાડ કરવાનો થઈ ગઈ છે.
થઈ ખાઈ થઈ ગઈ હતી ની થઈ ગઈ છે.
નિશો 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 આજ આયા નહીં.
એ શું પાપા
નિશુ પાપા પાપા
કીધું?
નિશુ પાપા ક્યાં?
પાપા મિસ પાપા.
એ ગંદો નિશો
કહેતો બેટા પાપા, નિશુ પાપા.
નહીં બોલે એમ નિશુ પાપા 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 નિશુ.
ગાઈસ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ આટો મારવા માટે.
हमको भी ले लो कोई कैमरे में, हमको भी ले लो कोई कैमरे में, हमको भी ले लो.
આ જાઓ, આ જાઓ, આ જાઓ, આ જાઓ.
નિશુ જો ડિક ટિક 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 નિશુ अच्छा ये નિશુ ચાવી આઈ પડી છે.
એક્ટિવા લઈને જવાનું છે, ગાડી લઈને? એક્ટિવા લઈને ચલો.
માં કઈ ચાવી છે?
ગાડી નીચે.
નિશુ હે ગો ગોવા આજે નિશુ
નિશુ, તારા આવવાનું છે? તારા આવવાનું છે નિશુ? નિશુ તો નથી લઈ જવાનો ભાઈ, બહુ પરેશાન કરે છે, બહુ પરેશાન કરે છે ભાઈ આ તો.
ઓ બાપા,
ચલો ચલો.
ના ના, લઈ જવાનો છે, એના માટે તો આંટો મારવા જઈએ.
યસ, અત્યારે અમે લોકો આયા છીએ સાવનના બેબી બોયને રમાડવા માટે.
ચાવી છે તમારે? યસ, તમે બધા સાવનને ઓળખતા હશો કે બે ત્રણ દિવસના વ્લોગમાં.
હા, ગઈકાલના બ્લોગમાં બી હતો.
હા, તો એને મસ્ત મજાનો નાનકડો બોય છે, તો અમે એને રમાડવા નહોતા, તો આજે આવી ગયા છે, ટાઈમ મળી ગયો છે એટલે તો ચલો.
યસ યસ.
હાય.
શું તમારા ક્રિશુભાઈ બહુ હેરાન કરે છે? રોતા ને રોતા.
ચોવીસ કલાક રાત દિવસ રોતા નું રોતા.
નિશિવ ને ક્રિશિવ બે હરખા જ છે. બસ મજામાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તું તો હારી જ લાગે.
આપણે બાબુને રમાડીને નીકળી રહ્યા છીએ ને નિશિવ? કેવું નાનું નાનું બાબુ હતું. ચલો ચલો, ગલે ઘરે ગલે ગલે ગલે.
હવે ક્યાં જવાનું છે? ઘરે જવાનું છે?
નિશુને ના ના, નિશુને આલો આવી છે, આલી આલી આલી.
આઈસ્ક્રીમ ખાવા જવાનું છે? એ ગઈ. તો ગાઈસ, કંઈ નહીં, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે અને આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.